હાઈકોર્ટના આદેશ અનુસાર પાસ નેતા હાર્દિક પટેલ આજરોજ અઢારમાં ગુરુવારે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં હાજર રહ્યો હતો. સુરતમાં નોંધાયેલ રાજદ્રોહ કેસ મામલે હાર્દિક દ્વારા આ હાજરી પુરાવવામાં આવી હતી, જ્યાં હાર્દિકે મીડિયા સાથેની વાતચીતમાં સરકાર સામે કટાક્ષ કરવાની સાથોસાથ આગામી સમયમાં સુરત ખાતે ભવ્ય સભા યોજવાની વાત જણાવી હતી. હાર્દિકે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ભાજપ સરકારના રાજમાં ગુજરાતમાં રમખાણો ફાટ્યા છે. ગુજરાતમાં શાંતિ જળવાય તેવા પ્રયાસ સરકારે હાથ ધરવા જોઈએ. ભાજપ એકસો પચાસ બેઠકો હાંસલ કરવાની વાત કરે છે, જે માટે વિકાસના નામે કાર્યક્રમો યોજી લોકોને ભાવુક કરવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં પાસ દ્વારા સભાઓનું આયોજન કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ પ્રકારે સભાને તોડવા માટે એકસો ચુમ્માળીસની કલમ લાગુ કરવામાં આવે છે. આગામી સમયમાં સુરતમાં ભવ્ય સભા કરવાનું આયોજન કરવામાં આવશે, જેના ભાગરૂપે સુરતના કતારગામ વિસ્તારમાં મિટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સભાને લઈને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
ઉત્તર પ્રદેશના સહારનપુરમાં બનેલી ઘટના, ઠાકુર અને દલિત વચ્ચેની જે કોમી હિંસા ભટકાવવામાં આવી છે એ બહુ ખૂબ દુઃખદની બાબત છે. અને આજે ફરીથી સાબિત કરી દીધું કે ભાજપના તમામ રાજ્યની અંદર જ્યારે જ્યારે પોતાની સત્તા આવે છે ત્યારે કોમી રમખાણો જેવી સ્થિતિઓનો ઉદ્ભવ થાય છે અને ત્યાં નેટ સર્વિસ પણ બંધ કરી દેવામાં આવી છે. તો આ તમામ પ્રવૃત્તિ ગુજરાતની અંદર ક્યાંક બને નહીં તેવો પ્રયાસ તમામ લોકોએ કરવો જોઈએ અને ગુજરાતની શાંતિ જળવાઈ રહે એવા આયોજન સાથે લોકોએ આગળ વધવું જોઈએ.
આજે અત્યારે આ એક પોસ્ટરમાંથી બાપુ ગાયબ થઈ ગયા છે, શું કહેવા?
એ કોંગ્રેસની આપસી લડાઈમાં એ જે પણ કાંઈ નિર્ણય લે એમનો મતલબ છે. હાર્દિક પટેલને આમાં કોઈ લેવા દેવા ના હોય એટલે આ પ્રશ્નનો જવાબ મારી પાસે ન હોઈ શકે.
સુરતમાં કેમ સભા નથી?
તો ટૂંક સમયમાં થશે. સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક કાં એકસો ચુમ્માલીસ લાગવામાં આવે, કાં નવા નવા જાહેરનામા પાડવામાં આવે છે. છતાં પણ ગુજરાતની અંદર તમામ જગ્યાએ કાર્યક્રમો થાય છે. વેટ એન્ડ વોચ કરો. સુરતની અંદર જ્યારે કાર્યક્રમ કરીશું ત્યારે કાંઈક નવા પરિવર્તન સાથે કરીશું.
કોર્ટમાં મંજૂરી કંઈક માંગવાના હતા એ બાબતે શું કહ્યું?
દેખો, હજુ નવી કોઈ નવી સાથે મંજૂરી માગી નથી. માની લો કે અહીંયાથી સ્થાનીય પ્રશાસન દ્વારા એ મંજૂરી નામંજૂર કરવામાં આવે તો પછી હાઈકોર્ટમાં વગેરે જગ્યાએ નાખવાનો પ્રયાસ ચાલશે. પરંતુ ગઈકાલે કતારગામના વિસ્તારોમાં બધા મળ્યા છે એટલે લોકોમાં એક આનંદ છે કે કતારગામ વિસ્તારમાં કાર્યક્રમ કરવો, તો એના પ્રયાસ રૂપે એક મિટિંગનું પણ ટૂંક સમયમાં આયોજન કરીશું અને બનતા પ્રયાસો કરીશું સુરતની અંદર કાર્યક્રમ થાય.
પાસ નેતા હાર્દિક પટેલે સરકાર સામે કટાક્ષ કરતા પોતાની પ્રતિક્રિયા આપી હતી. રાજ્યના નાયબ પ્રધાન નીતિન પટેલ આવતીકાલે સુરત મુલાકાતે છે, ત્યારે હાર્દિકે નીતિન પટેલ સામે પણ કટાક્ષ કર્યો હતો. આગામી બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, જેને લઈ પ્રજાને મોહિત કરવા સરકાર દ્વારા આ સભા યોજવામાં આવી રહી હોવાની વાત હાર્દિકે જણાવી હતી.
દેખો, સરકારી સરકારી કાર્યક્રમ દરેક જગ્યાએ હોય છે, લોકાર્પણોમાં કાર્યક્રમોમાં આવતા હોય છે. એમની પાસે આમ પણ વિકાસ કરવાના કોઈ મુદ્દા છે નહીં, એટલે લોકાર્પણ કરીને લોકોને ભ્રમિત કરવાના એક પ્રયાસો સાથે લોકો બહાર આવે છે. છતાં પણ તમામ લોકોને આશ્વાસન સાથે લોકો બહાર નીકળે છે, સારી વાત છે, કારણ કે બે હજાર સત્તરની ચૂંટણી આવે છે, લોકોને આકર્ષવા માટેના કામ કરવા પડશે તો એ લોકો કરશે. પરંતુ ગુજરાતની અંદર જ્યારથી નરેન્દ્રભાઈ મોદી છેલ્લા છ મહિનાની અંદર તેરમી વખત આવ્યા છે, એટલે ચોક્કસ છે કે દોઢસોના જે મુદ્દા સાથે નીકળી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક એ પણ પચાસ સાઠના મુદ્દે અટકી રહ્યા છે, તો એ પણ પ્રયાસ કરશે ગુજરાતની અંદર એમની સત્તા જળવાય. કેમ કે મેં તો પહેલાં પણ કહ્યું હતું કે બે હજાર સત્તરમાં જે જીતશે એ જ બે હજાર ઓગણીસમાં જીતી પાડશે.
મિથિલભાઈ, આ મૂળ તો તમારા સમાજના જ છે ને, જે લોકાર્પણો જે કરી રહ્યા છે તમે જે?
એ લોકો જરૂરી સરકારની અંદર બેઠેલો કોઈ વ્યક્તિ સમાજનો હોય કે સમાજનો ન હોય એ મહત્વનું નથી, પણ ત્યાં બેઠેલા દરેક વ્યક્તિ દરેક સમાજની સાથે મળીને લોકોના કામ કરવા એ બહુ મહત્વની વાત છે. લોકાર્પણ તો વર્ષોથી લોકો કરતા આવ્યા છે. મોદી સાહેબ આવ્યા, એક કલાકનો લોકાર્પણની વાય આઠ કરોડ રૂપિયા ખર્ચ કર્યો. લોકાર્પણ મહત્વ નથી, પણ એ લોકાર્પણ કર્યા પછી લોકોને શું ફાયદો થાય છે, લોકોના શું હિતની વાત થાય છે, એ સૌથી વધુ મહત્વની છે.
કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે Mayur Thakkar, S twenty four news, Surat.